હાલો વધે આવવું હોય તો હાલો હાલો માસા નાવા આવવું હોય તો
હલો હલો એ હાલો હાલો આવી બીડી પીતો હું.
બીડી પીતા હાલો પછી આવો.
હા બીડી પીતો.
માસા જો બીડી પીવે છે ને અને પછી હમણાં આવશે ત્યાં સુધી આપણે જઈએ.
હા હા
હરીફ આવવાનું છે કે વધે? હા હાલો આપણે જઈ. જો આયા તમે,
એવું છે. મુઝકો જાના પડેગા નાને કે લીએ.
મુઝકો જાના પડેગા નાને કે લીએ. ચલો
હલે અને
જો આયા સરસ મજાની માંડવી વાવેલી છે આયા.
માનવી છે ને ઓલા ભાઈ ખેડૂત છે ને.
ઓલા ભાઈ એના ખેડૂ છે આ.
હા
એ રામ રામ.
બહુ આગે જાયગા તું, બહુ આગે.
આવું કઈક છે. આમાં શું વાવવાનું છે એલા?
આમાં ડુંગળીનો રોપ
આમાં ડુંગળી વાવવાની છે અને
બી સાટું ડુંગળીનું બી સાટું આજે હા છાંટી દીધું છે, ખાવાનું છે હવે.
ટાંટિયું બી સાંટ્યું કે સાટવાનું છે? બી સાંટી દીધું છે ડુંગળીનું, એટલે ટૂંક સમયમાં ડુંગળી થઈ જશે આયા.
હમ એ બધા
અને જો આ બાજુ પણ ઘણા બધા લીંબુ છે.
આપણે દિવાળીમાં પાકી જશે ડુંગળી.
ડુંગળી તો દિવાળીએ પાકી જશે. અને લીંબુ ઉતરે છે ને, લીંબુ જો આમાં ચાલુ જ છે.
હા બસો ના કિલો
અને આ છે તુવેર, જો આપ જોઈ શકો છો.
પછી આવી નથી.
હજી આવી નહીં પણ આવી જશે એવું લાગે છે.
હમ
ચાલો તો તો આમ ધક ધકતો તડકો થઈ ગયો છે.
ડુંગળી છે ડુંગળી
તો આ રીંગણી પણ છે. શિયાળામાં અહીંયા રીંગણા આવી જશે એવું લાગે છે. અને જો સરસ મજાની જમરૂખડી છે આયા.
પદ્ધતિ છે.
આ ટીપા પદ્ધતિ છે મામાની વાડીએ.
જોઈ શકો તમે અહીંયા, અહીંયા જોઈ શકો તમે સિંચાઈ પદ્ધતિ.
સિંચાઈ પદ્ધતિથી પાણી પાય છે અને પાણી વાળે પણ છે. અને પેલા જો મેં જમરૂખને ઉતારતા જમરૂખ
અવડા અવડા ચાર દિવાળીમાં થઈ જાય તમારે.
અત્યારે તો અવડા અવડા થયા છે. દિવાળી આવશે જમરૂખ. તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરજો અને મારી હારે ક્યારેક વહી આવજો. આપણે વાડીની મુલાકાત કરવાની છે અને એકાદી પાર્ટી આ ગોઠવું છું. હા કશ્યપભાઈ,
હા પાક્કું. લસણ અહીંયા તો ઉગી ગયું.
અહીંયા જો લસણ ઉગી ગયું છે. જેમ મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું ને એ જ લસણ છે. આ તૈયાર થઈ જાય એટલે ત્યાં ખેંચી લેવાનું, પછી જોડી બનાવીને ત્યાં ટીંગાડી દેવાનું. એટલે તાજે તાજું લસણ આપણે આવેલી વેચીએ છીએ મારા મામાની.
હું ચલો તમને સ્વિમિંગ પુલ દેખાડ.
તમારે કોઈને લેવું હોય તો કહી દેવાનું તમ તારે ગમે ત્યારે મળી ગયા છો.
અહીંયા છે હોદ પાણીનો, સરસ મજાનો છે, જોઈ શકો છો આપણે. આમાં અમે પેલા બહુ નાતા, નાના હતા ને ત્યારે. જો માંડવી,
અમે પેલા એ નાના હતા ત્યારે ખૂબ જ નાયા. સંજુભાઈ સાથે હતા, બહુ જ નાયા.
નાના હતા ત્યારે મિત્રો અહીંયા ખૂબ મજા કરી, મામાની વાડીએ રહેતા એટલે. એમાં મામાની વાડીએ કોને મજા ન આવે?
હમ
અહીંયા જો નાઈ નાઈને ભૂકા કાઢતા આવે.
ઓલી કહેવત છે ને, મામન ઘેર કેટલે, ઓલી કહેવત છે ને, મામન ઘર કેટલે દીવો બળે એટલે.
હે આપણે તો મામાનું ઘર નજીક છે એટલે મામાના ઘરે આવતા રહીએ છીએ. અને અહીંયા પણ જો ધ્યાન રાખીને હાલવું પડે, નકર આમાં પડી જાય. કઈ થાય નહીં પણ પડી જાય.
તને ફરક થયો?
અમે મિત્રો નાના હતા ને ત્યારે જો અડવાન એવું રમતા, તો એક અમારો મિત્ર હતો અહીંયા રહેતો, એનું નામ શું હતું? મુખી હતું ને, મુખી હતું. પેલા એ વાડ હતી ને તે પડી ગયો હતો અહીંયા, ઘણા બધા કાંટા એના વાગી ગયા હતા. એ મને હજી યાદ આવે છે. અને જો અહીંયા હરગવો પણ છે. હા, હરગવો ખાવા હોય તો કોમેન્ટ કરજો. કેટલો બધો હરગવો છે જુઓ. અને જો આ જમરૂકડી છે મારા મામાની એની.
બોલો બોલો.
ભાઈ મામાની વાડીએ પછી આવીએ ને પછી આપણે નાવીએ નહીં એવું તો બને જ નહીં, કેમ ભાઈ?
હા, નાવાની તો ફૂલ મોજ જ હોય. જો ફુવા તો પડ્યા.
તો અમારા માસા નાય છે, મજા જ આવે ને મા?
ફુવા ભાઈ કઈ હમ માં પણ બહુ મજા આવે. આમાં ઊંડામાં જાવ, આમ ઊંડામાં તરતા આવડે?
ઓલી બાજુ વૈયા જાવ, ઊંડામાં મજા આવશે એને નાવાની. હા, તમે ડૂબી જાવ એટલું છે ઊંડું.
તરતા આવડે તમને?
હા, આપણે પણ મિત્રો નાવા જવાનું છે થોડી વારમાં. હાલ ને ભાઈ, પડીને હવે.
હાલો હાલો, કાઢ નાખું કે શર્ટ કાઢ નાખું કે
હાલો હાલો હવે હાલો. હે એને શેઠ હોતે એમને પડી જવાનું હોય, ફોન શું કાઢવાનો હોય?
ફોન બોન કાક કાઢવા જો. અમારા આઈફોન નથી ભાઈ.
અરે એવું કાંઈ હોય નહીં, નાવાનું એટલે ફૂલ મોજથી જ નાવાનું હોય, કાંઈ ઘટે નહીં એમાં. અને તમે આમાં એકવાર નાવ એટલે મજા જ આવે એકલી. અને ઉનાળામાં તો મિત્રો એટલી બધી મજા આવે ને કે વાત કરવામાં. આમ જુઓ તમે, લીલું લીલું પાણી, કેવી મજા આવતી છે. અને અહીંનો નજારો તમે જુઓ, પ્રકૃતિનો અદ્ભુત નજારો છે અહીંયા.
તો આપણે વદે આવી ગયા છીએ. વદે તો મિત્રો એક સરસ મજાની મજા આવે છે. આ ભાઈ જો આયા ઊભા આયા, આપણે પણ આગળ ધીમે ધીમે હાલ્યા જઈએ. હા ભાઈ જો અહીંયા હાલીને જાય છે. હા ભાઈ જો, આ ભાઈને છે ને આમ ધક્કો મારી દેવાનો. ક્યારે હું ઊભો તો નાવા નતો પડતો એટલે એને ધક્કો મારી દીધો. મજા આવે છે ને?
અરે ફૂલ મોજ, ફૂલ ઠંડુ પાણી,
ફૂલ ઠંડુ ઠંડુ પાણી છે મિત્રો, નાવાની તો પણ મજા જ આવે એક ધારી. વાત કરો માં. તો હાલો આપણે પણ નાવા પડીએ.
ફૂલ મોજ આવે છે. વિયા વાલો. ચાલો ભાઈ, સંજુભાઈ જો પડે છે નાવા, તમે જોઈ શકો છો. તરતા આવડે છે કે?
ના રે ના,
તો અહીંયા કોઈને આવડતું ન ફુવા, તમને આવડે?
હા, અમે કાઢી લેવું.
કાઢી લ્યો.
હા,
તરતા નથી આવડતું મિત્રો આપણને, તરતા નથી આવડતું, પણ તોય આપણે છે ને નાવા પડવાનું છે.
હમ
ઠેકડો મારી. જય માતાજી.
જો સંજુભાઈ પડી ગયા છે.
સંજુભાઈ પડી ગયા છે.
હમ તરતા તો આવડતું લાગે સંજુભાઈ તમને.
હા
હા હા, આવડે તો છે સંજુભાઈ તમને તરતા.
બસ એવું તેવું આવડેલા.
તો ફુવા તો ના રહ્યા.
હા, બહુ સરસ મજા આવે.
આપણે જો મિત્રો આપણા મામાની વાડી આવી ગયા છીએ અને જો આ વનમાં નાવાની મજા આવે છે.
અગિયાર કરજો જો.
સરસ મજાનો સ્વિમિંગ પુલ છે. તો મિત્રો આવી કંઈક મજા આવે છે અહીંયા નાવાની, આપ જોઈ શકો છો. સરસ મજાનો અહીંયા પાછળ સ્વિમિંગ પુલ છે. આપ જોઈ શકો છો મિત્રો કેટલું બધું પાણી છે અહીંયા.
હા, માથોડી માથોડી પાણી છે. જો.
હા, એટલે આવે એટલે ના. ચલો ચલો ભાઈઓ, તમે લોકો ના આવડે તરતા તો આવો.
હાલ.
આવડે તમને લોકોનું?
હાય હાલો બધા વિયાવો નાવા.
ભાઈ ભાઈ સાગર આવી ગયા છે.
હવે ઠાકોર આવી ગયા છે નાવા.
હા હા, હવે બાકાજી
હવે ફૂલ બાકાજી કી બોલવાની છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મજા આવે. તને તરતા આવડે એલા?
ના ભાઈ, મને ક્યાં આવડે તરતા.
તો આમ આલા હોટલ ના. અરે ડૂબકી માર લે, ઉતારું જો. અરે ડૂબકી માર.
અરે.
તો ફાઇનલી મિત્રો જો અમે નાહી નાખ્યા છીએ સ્વિમિંગ પુલમાં, નાવાની મજા આવી હોદમાં. અને ઘણા સમયથી મેં અહીંયા નાયા નહોતા. આ ભાઈના લગ્ન હતા ને ત્યારે આવ્યા હતા, ત્યારે અહીંયા નાયા હતા. કાકા ભાઈ, કેટલો ટાઈમ થઈ ગયો?
હા, છ મહિના થઈ ગયા.
છ મહિનાથી આવ્યા નહોતા મામાની વાડીએ. આજે આવ્યા તો અહીંયા ખૂબ નાયા, ખૂબ મજા આવી.
હમ ભાદરવા તડકાનું મોજ કરી.
હા હા, તડીકો છે અહીંયા વાડીએ, એટલે એ ગયા હતા નાવા અને ખૂબ મજા આવી નાવાની. તું કેમ આવ્યો?
હું દવા ચાટતો હતો.
હા ભાઈ છે ને પંપ લઈને અમારા વાડીમાં દવા છાંટતા હતા, એટલે એ કામ કરતા હતા ને અમે તો અહીંયા નાતા હતા.
હમ
અને એક બીજો ભાઈ છે ને ઓડવા, એ આવ્યો હતો અમારી હારે.
લસણ.
હા, લહણ વાળા ભાઈ અમારી હારે આવ્યા હતા. હા ભાઈ લહણ સારું કરતા હતા.
જો આ છે સીતાફળ, આપને તો કભી દેખા નહીં હે,
હા જો સરસ મજાના સીતાફળ છે અહીંયા,
આપને તો કભી દેખા નહીં.
કેમ પણ મોટા મોટા હે. તમે હાટું મોકલાવું મારા વાલા?
પાંચ કિલો મોકલાવ મારા વાલા.
હા પાકે પછી, અત્યારે કઈ નથી, અત્યારે કાંસા છે.
ના, અત્યારે કાસા.
આપણે ધીમે ધીમે ઘર બાજુ જઈ અને જોઈ ત્યાં બધા શું કામ કરે છે.
સાની તૈયારી થોડી થઈ ગઈ.
ચાની તૈયારી થઈ ગઈ છે, ચા પાણી પી. તો ભાઈ હોદે નાઈન વિયેવા. હા ભાઈ જો આપણને ચા દેવા વિયેવા છે. લાવો રકેબી તો આપો. આપી? મેં તો ભાળી નહોતી.
આપી થોડી સાદી.
તારું નામ શું છે? વ્રજ છે.
એ
તો જો આપણને ચા આપે છે. આ પાછા બીજા મહેમાન આવ્યા છે.
ફુવાને એને ન હોય. અહીંયા.
નાઈ નાખ્યો ભાઈ હોદમાં કે?
હા, નહીં નહીં.
તો ચા પાણી પી લીધા, નાઈન પછી આ બેઠા ત્યાં ભાઈ આવી ગયા છે. કેમ છે?
બસ સારું, તમારે કેમ છે?
આના તો તમે બધા ઓળખતા જ હશો, ભાવનગરની મોટી હસ્તી.
કાંઈ હસ્તી નથી હમણાં.
કામ ધંધામાં શું હાલે હમણાં? કેમ તમે દેખાતા નથી ઇન્સ્ટાગ્રામમાં?
હમણાં કામ ધંધામાં પડી ગયા એટલે વિડીયો બંધ છે.
એવું છે?
વિડીયો તમે ચાલુ કરો, હવે ક્યારે ચાલુ કરવું છે?
કરી દેવી હવે થોડા દિવસમાં ચાલો, તેમ કયો છો.
તો આ મારા ભાણુભાઈ છે નિક ઠાકોર, અહીંયા વાડીએ પધાર્યા છે. તો હારે બધા સા પાણી પીધા, નાયા તો નથી ઘરે નાઈને આવ્યા.
હું તો ઘરેથી નાઈને જ આવ્યો.
બાકી અમે તો વનમાં નાયા, અમને બધાને ખૂબ મજા આવી. આ ભાઈ હોઈ ગયા હતા, ઊંઘ બહુ આવતી હતી ને, લહણ હારું કરી કરીને હવે જાગી ગયા હે. અહીંયા જો લહણ સોપાય છે હજી. કશ્યપભાઈ જો બધાને સા પાય છે, છોકરા લહણ અંબાવે છે, કિશુના દીશુ રમે છે. આ રીતે બધા લહણ ફોલે છે.
હા બેટા ઘેરે જાવ. અહીંયા નમો.
હવે આપણે ક્યાંક સારું લોકેશન ગોતવી છે.
આ સિંગ ના પડ
થોડા ઘણા ફોટા શૂટ કરી. અહીંયા તો સારી સિંગ છે મસ્તીની. હાલો આપણે ત્યાં ફોટો પાડીએ. અહીંયા આ પાડવો છે ને,
અહીંયા પડવી સારો આવશે.
માંડવી જોઈ શકો છો તમે. આસો પાલવ છે આ. જો હારે કેટલા બધા માણસો છે અમારી હારે.
માણસો
આ બધા મારા ભાઈઓ છે, મામા ફોઈના. આ એક ભાણો છે. અમે જઈએ છીએ સિંગ સોરવા વાડીમાં. હા,
એ જો ઓલા આમ શેઠ આમ જરા શેઠ.
આ ખેડૂત
હા, શેઠ છે પણ આમ પાછળ શેઠે તેની કિશોરી આવવાની છે.
ગમે એની વાડીમાં સિંગ ઉપાડ લેવાની. હે આજ થોડીક સિંગ લેતા જાય, બાફી બાફીને ખાધા કરશું. હા, તારે કઈ લઈ જવું છે?
મારે જ બધું લઈ જ જવાનું છે, સિંગ ને લીંબુ ને બધું.
તો હું લેવા આવ્યો છો?
હું તો બસ આંટો મારવા, તમને બધાને મળવા.
કઈ લેવા નથી આવ્યો? આમ ડ્રેગન ફ્રૂટ ને એવું કઈ નથી લઈ જવું?
નહીં હોય એવું હોય.
હે, ડ્રેગન ફ્રૂટ ક્યાં છે? એલા ડ્રેગન ફ્રૂટ હાલ તો એ લેવાનું તો મારે લેવા જ આવ્યા છે.
આમ એમાં નહીં થઈ જાય કે એ લઈ લીધા, એ ઓલા શેઠે લઈ લીધા.
પૂરા થઈ ગયા. એ કઈ રાવા નથી દીધું ડ્રેગન ફ્રૂટ ને એવું કઈ. અત્યારે જો આમાં તો લહણ ને એવું છે, પોપૈયા છે હારા હારા લઈ જાવ હોય તો.
મારે ઓલો પાંચ વાગે પૂગો ને તો એ ઉપાડવા જાય ને તો વાર લાગે. કેટલા પોણા ચાર તો થઈ ગયા.
આ જો ભીંડો ને એવું કંઈક છે. હારું હારું બકાલું આપણે લેતા જાય થોડું, રૂમે કામ લાગશે ખાવા. સરસ મજાનો ભીંડો છે. આ બધું બકાલું છે ઘણું બધું.
પણ મિત્રો આવી કંઈક છે મારા મામાની વાડી, કેવી છે તમે જરાક કોમેન્ટ કરી નાખજો.
નહીં નીકળે.
હવે તો પાણી આવે છે,
હમ
મોટર ચાલુ કરી નાખી છે. આપણે આવ્યા થાય મોટર ચાલુ કરવા. આ પાણી હેમાં જાય?
હોદમાં હાલો હોદ મોટો છે.
ઓલો વોધ ભરાય છે, પાણીનો વોધ ભરાય છે. હાલો આપણે ચેક કરતા આવીએ કેટલું પાણી આવે છે. અને પાણી આવે છે ને જોવા જવું પડે કે
જોઈએ, હાલો.
પછી આ સિંગ ખાવાની છે લીલી લીલી. આમ ફરીથી મિત્રો આ જો વોધે આંટો મારવા આવી આવ્યા છે. મોટર ચાલુ કરીને જો ભરાય છે. અને કીસુ ને દીસુ જો હાલીને આવે છે, કીસુ ને દીસુ આવે છે. હા, અમે અહીં નાવા આવ્યા હતા કે નહીં મિત્રો, તો અમારા ચશ્મા તો ભૂલાઈ ગયા છે, તો અમે આવ્યા છીએ લેવા. હવે પાછું પલવું પડશે અંદર, પાછા પડીએ ને તો આ ચશ્મા નીકળશે, નકર નહીં નીકળે એવું થાય છે.
આ તો નહીં અંબાઈ સંજય.
હે,
વાય નહીં આ તો
લાકડી નાખવી કદાચ નીકળી જાય તો નીકળી જાય.
નહીં અંબાઈ તો
હા
કે તો વળી બીજી લાકડી પડી હોય. એ રામ રામ ને સીતારામ. કીશુબેન, નાવાનું છે તમારે?
કિશુબેન, તારે નાવાનું છે? નાઈ ને ખાલી તો આ બે બેનો આવી ગઈ જો આયા આટો મારવા. આને જોવાનું બાકી હતું, અમે તો નાઈ નાખ્યા છે. બહુ વેન કરતી હતી. વહી આવી જો કેટલું પાણી આવે છે? હે, ઝાડ બધું આવે ને? નાઈ નાખો હાલો. નથી નાવું તારે? નથી નાવું તારે? નાઈ નાખ ને, એ તો નાશે જ તે. જો મોટર ચાલુ કરી દીધી છે મિત્રો, એક બે લાદી ભરાય એટલે ફૂલ થઈ જાય. એટલે હું ને અમારા હરેશભાઈ લેવા છીએ આયા મોટર ચાલુ કરવા, એટલે આખો વધ ભરાઈ જાય. એટલે પછી કાલે આમાં પાણી વાળવાનું હોય, એટલે ડાયરેક્ટ આટલી પાણી જાય ઠેઠ આપણા ઘર સુધી. ત્યાં આવી કંઈક છે આપણા મામાની વાડી. એ જો ઓલા ખેડૂત છે, સિંગ સિંગ માંથી ખડ કાઢે.
ફળ કાઢે એવું લાગે છે. મોટી જબર લાકડી લેવા છે હરેશભાઈ, ચશ્મા કાઢે છે, તમે જુઓ. નીકળી જાય તો નીકળી જાય, ધીમે ધીમે નીકળી જાય તો નીકળી જાય.
પકડી લીધું.
ઉભા રહી જાઓ. હાય, હાલો નીકળી ગયા. આ આપણા ચશ્મા છે, પાણીમાં પડ્યા રહ્યા હતા, હરીશભાઈ કાઢી દીધા. Thank you.
હાલો મિત્રો.
આ બેને રમવાની ખૂબ જ મજા આવે છે. હવે જો આપણે ઘરે જવું છે, થોડાક લીંબુ આપણે ઉતારતા જઈ, પછી આપણે જઈ.
દેખાય છે લીંબુ.
હા, સરસ મજાના લીંબુ છે, થોડાક લઈ લઈ વાડીમાંથી,
અલ્લા બે લીંબુ આપણી વાહે ઉપાધિની હમણે કા કાંઈ લાવ્યા તો નહીં આપણે નાખવા ખોળામાં નાખી દઈએ.
પછી આપણે હાલે. હવ
નાખી તું ન તોડતી. ઓલું જો પાર્યું મોટું
છે,
આમ જો અંદર અંદર મોટું એ નો ના રસ્તો છે ના કે
તો અમે લીંબુ ઉતારીએ છીએ, પછી લીંબુ શરબત બનાવવાનું છે ને બેન? હાલે.
વાડીના તાજા લીંબુ, વાડીના તાજા લીંબુ.
હે, તાજા તાજા લીંબુ હે.
પછી આપણે શરબત બનાવીને પીશું ઘરે જઈને.
હા, મસ્ત મજાના લીંબુ છે મિત્રો.
કાંટા વાગે હો આમાં.
કાંટા તો વાગે જ તે ને યાર. આવી રીતે લીંબુ ઉતારીએ છીએ, પીળા પીળા હોય એ ઉતારી લેવાના. હાલે.
હવે ઓલા બાજુ જઈએ.
અરે આયા છે લાડ બધા યાર.
ઉભા રહો, ઉભા રહો, કાંટો વાગી જાય. જોઈએ ઉપર છે નથી હવે મેં કીધું ઓલી બાજુથી લઈ લઈએ થોડાક.
હે, સફરજન ખાવું તારે? તો દાડમ ખાવું છે? દાડમ નહીં, પેલા લીંબુ ખાઈ લે. હાલે.
આવું લઈ લેવાના કે
હવ, હારા હારા હોય લઈ લેવાના, મોટા મોટા પાકલ હોય ને એવા લઈ લેવાના.
કેટલા મોટા છે કે
આ જો એ ખાતરનો ઢગલો કરેલો છે મિત્રો.
આ લીંબુ તો કાંઈક અલગ જ લાગે છે. આમ તો જો કેટલા આવ્યા.
સરસ મજાના લીંબુ છે મિત્રો આપણા મામાની વાડીએ.
મમ્મી, આપણે મીઠો લીમડો લઈ જવા.
તો મીઠો લીમડો લેવાનો જ હોય ને,
લેતા જઈ લાઈન લીમડો આવશે.
એક દાળ તોડી લેવાની એમાંથી. હો, એમ નહીં એમ નહીં, જો આમ
હારો હારો કોળ નો હોય ને લાવ.
હવે મીઠો લીમડો છે, આપણે ડાયરેક્ટ લઈ લેવી આલી.
બસ લ્યો કીશું.
બસ ને,
એમ ન તોડે કીશું.
આખી ડાળી તોડી લેવાની હોય. હાલે રાખજે હો. આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી મળીશું આવા જ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા.
Tata bye bye. Tata bye bye.